આપણે જ્યારે પૃથ્વી તરફ જોઈએ છીએ ત્યારે ક્યાંક એકદમ ઊંચા પહાડ દેખાય, તો ક્યાંક આમ દૂર સુધી ફેલાયેલા સપાટ મેદાનો.
હા, બરાબર.
તો આ બધું જે અલગ અલગ દેખાય છે, જેને આપણે ભૂમિ સ્વરૂપો કહીએ છીએ, એ બને છે કેવી રીતે?
આજે આપણે એની જ વાત કરવાના છીએ, ધોરણ 6ના પાઠ ભૂમિ સ્વરૂપોના આધારે.
ચોક્કસ. જુઓ, પૃથ્વીની સપાટી કંઈ સ્થિર નથી હોતી. એના પેટાળમાં પણ હલચલ ચાલતી હોય, ભૂકંપ, જ્વાળામુખી. અને ઉપર પણ નદી, પવન, હિમનદી જેવા બળો સતત કામ કરતા રહે. આ બધું મળીને જમીનનો આકાર બનાવે અને બદલે છે.
એટલે કોઈ ચોક્કસ ઊંચાઈ કે ઢોળાવાળો ભાગ એટલે ભૂમિ સ્વરૂપ, એમ?
હા, બરાબર. ચોક્કસ ઊંચાઈ, ઢોળાવ અને દેખાવ હોય. અને એના મુખ્ય ત્રણ પ્રકાર પડે: પર્વત, ઉચ્ચ પ્રદેશ અને મેદાન. તો આપણે આ ત્રણેયને જરા વિગતે સમજીએ.
સારું, તો સૌથી પહેલા પર્વતોની વાત કરીએ. એ તો એમની ઊંચાઈ માટે જ ઓળખાય છે, નહીં?
હા, સામાન્ય રીતે એવું કહેવાય કે દરિયાની સપાટીથી 900 મીટરથી વધુ ઊંચાઈ હોય, ઢોળાવ હોય ઓછો કે વધારે, અને ઉપર સાંકડું શિખર હોય એને પર્વત કહેવાય. અને એ બને કઈ રીતે? અંદર પૃથ્વીના પેટાળમાં કંઈક થતું હોય એના લીધે.
બરાબર. પૃથ્વીના પેટાળમાં જે ગરમી અને દબાણ છે એના કારણે જે પ્રક્રિયાઓ થાય એનાથી પર્વતો રચાય છે.
શું એમના બનવાની રીત પ્રમાણે પણ અલગ અલગ પ્રકાર હોય છે?
હા, ચોક્કસ. બનાવટના આધારે મુખ્ય ચાર પ્રકાર છે.
અચ્છા, કયા કયા?
પહેલો છે ગેડ પર્વત. સમુદ્રના તળિયે જે કાંપ જમા થયો હોય ને, એના પર બંને બાજુથી દબાણ આવે એટલે કરચલીઓ પડે.
જેમ કાગળ વાળીએ એમ.
હા, કંઈક એવું જ. એમાં જે ઊંચો ભાગ બને એ શિખર અને નીચો ભાગ એ ખીણ. આપણા હિમાલય, પછી યુરોપમાં આલ્પ્સ, અમેરિકાના રોકીઝ, એન્ડીઝ, આ બધા ગેડ પર્વતો છે.
ઓકે. અને બીજો પ્રકાર?
બીજો છે ખંડ પર્વત. આમાં જમીનના સ્તરો પર ખેંચાણ આવે એટલે તિરાડો પડે. પછી ક્યારેક અમુક ભાગ નીચે બેસી જાય અથવા વચ્ચેનો ભાગ સ્થિર રહે અને આજુબાજુનો બેસી જાય એટલે ઊંચો રહી જાય. જર્મનીનો હોર્સ્ટ પર્વત આનું સારું ઉદાહરણ છે. આપણા ભારતમાં જુઓ તો નીલગિરી, સાતપુડા, વિંધ્યાચળ આ બધા ખંડ પર્વતો ગણાય.
સમજાયું. પછી ત્રીજો?
ત્રીજો તો નામ પરથી જ ખ્યાલ આવે, જ્વાળામુખી પર્વત. જ્વાળામુખી ફાટે ત્યારે જે લાવા, રાખ ને બીજા પદાર્થો બહાર ફેંકાય એ ઠરીને શંકુ આકારમાં જમા થાય એટલે પર્વત બને.
દાખલા તરીકે?
ઇટાલીનો વિસુવિયસ, જાપાનનો ફુજિયામા અને ભારતમાં પણ છે બેરન ટાપુ પર, અને આપણા ગુજરાતમાં પાવાગઢ અને ગિરનાર પણ આના જ ઉદાહરણ છે.
અચ્છા.
પાવાગઢ અને ગિરનાર જ્વાળામુખી પર્વત છે. અને ચોથો પ્રકાર?
ચોથો છે અવશિષ્ટ પર્વત. આમાં કેવું હોય કે સમય જતાં ઘસારાના જે કુદરતી બળો છે, પવન, પાણી વગેરે, એ પોચા ખડકોને ઘસી રાખે, પણ જે નક્કર મજબૂત ખડકો હોય એ ટકી રહે.
એટલે બાકી રહી ગયેલા ભાગો.
હા, બરાબર. અવશેષ રૂપે. ભારતમાં અરાવલી, નીલગિરી, પારસનાથ, રાજમહલ, પૂર્વઘાટ આ બધા અવશિષ્ટ પર્વતો કહેવાય.
વાહ, ચાર અલગ અલગ રીતે પર્વતો બને છે. પણ આ પર્વતો આપણને ઉપયોગી કઈ રીતે થાય?
પર્વતોનું મહત્વ ઘણું છે. જુઓ, એક તો એ દેશની કુદરતી સરહદ બની શકે, ઠંડા પવનથી રક્ષણ આપે.
હા, હિમાલયની જેમ.
બરાબર. પછી ભેજવાળા પવનોને રોકીને વરસાદ લાવવામાં મદદ કરે. મોટાભાગની નદીઓ પર્વતોમાંથી જ નીકળે છે.
એટલે પાણીનો મુખ્ય સ્ત્રોત.
ચોક્કસ. અને એ નદીઓ પછી મેદાનોને ફળદ્રુપ બનાવે છે. જળવિદ્યુત ઉત્પન્ન કરવા માટે પણ પર્વતો પર બંધ બાંધવામાં આવે છે. આ સિવાય એ જંગલ સંપત્તિ, ખનિજ સંપત્તિ, પ્રાણી સંપત્તિના ભંડાર છે.
અને ફરવા માટે?
હા, પ્રવાસન ઉદ્યોગ માટે, ફિલ્મ શૂટિંગ માટે, પર્વતારોહણ જેવી પ્રવૃત્તિઓ માટે પણ પર્વતો ખૂબ મહત્વના છે. તમને જાણીને નવાઈ લાગશે કે દુનિયાની લગભગ 10મા ભાગની વસ્તી પર્વતો પર રહે છે. મેક્સિકો સિટી, બોગોટા જેવા મોટા શહેરો પણ સારી એવી ઊંચાઈ પર આવેલા છે.
ખૂબ સરસ. પર્વતો પછી હવે વાત કરીએ ઉચ્ચ પ્રદેશની. એ પર્વતથી કઈ રીતે અલગ પડે છે?
ઉચ્ચ પ્રદેશ પણ ઊંચા ભૂમિભાગ જ છે. સામાન્ય રીતે દરિયાની સપાટીથી 180 મીટર કરતાં વધુ ઊંચાઈ હોય. પણ મુખ્ય તફાવત એ છે કે પર્વતોની જેમ એમના શિખરો સાંકડા નથી હોતા. ઉપરનો ભાગ પહોળો અને લગભગ સપાટ હોય છે, ટેબલ જેવો.
ઓકે, એટલે ઊંચાઈ છે પણ ઉપરથી સપાટ.
હા, એના પણ બનવાની રીત પ્રમાણે પ્રકાર છે. જેમ કે ચારે બાજુથી ઊંચા પર્વતોથી ઘેરાયેલો હોય તો એ આંતરપર્વતીય ઉચ્ચ પ્રદેશ. દાખલા તરીકે તિબેટનો ઉચ્ચ પ્રદેશ, મોંગોલિયાનો ઉચ્ચ પ્રદેશ. પછી પર્વતની તળેટીમાં આવેલો હોય અને એક તરફ સીધો ઢોળાવ હોય એ પર્વત પ્રાંતીય ઉચ્ચ પ્રદેશ. જેમ કે દક્ષિણ અમેરિકામાં પેન્ટાગોનિયા, યુએસમાં પિડમોન્ટ અને ભારતમાં માળવાનો ઉચ્ચ પ્રદેશ.
અને ત્રીજો?
ત્રીજો છે ખંડીય ઉચ્ચ પ્રદેશ. આ કાં તો ભૂગર્ભિક હલનચલનને કારણે જમીનનો ભાગ ઊંચકાઈ ગયો હોય અથવા લાવાના થર એક પછી એક જમા થવાથી બન્યો હોય. મહારાષ્ટ્રનો જે લાવાનો ઉચ્ચ પ્રદેશ છે એ આનું ઉદાહરણ છે. બ્રાઝિલ, અરબસ્થાનમાં પણ આવા ઉચ્ચ પ્રદેશ છે.
અને આ ઉચ્ચ પ્રદેશોનું શું મહત્વ?
ઉચ્ચ પ્રદેશની જે લાવાની કાળી જમીન હોય ને, એ કપાસના પાક માટે બહુ સારી ગણાય.
હા, અને ખનિજો પણ મળે. ભારતમાં છોટા નાગપુરનો ઉચ્ચ પ્રદેશ છે, એમાંથી લોખંડ, મેંગેનીઝ, સોનું જેવી કિંમતી ખનિજો નીકળે છે. અને એના ઢોળાવ પણ પશુપાલન પણ થાય. પ્રવાસન માટે પણ ઘણા ઉચ્ચ પ્રદેશો જાણીતા છે. આપણા ગુજરાતમાં પણ સૌરાષ્ટ્રની લગભગ મધ્યમાં ઉચ્ચ પ્રદેશ આવેલો છે.
અરે વાહ! હવે ત્રીજો મુખ્ય પ્રકાર મેદાન, એના વિશે શું કહેશો?
મેદાન એટલે સાવ સપાટ ભૂમિભાગ. સમુદ્ર સપાટીથી એની ઊંચાઈ બહુ ઓછી હોય, લગભગ 180 મીટર કે એનાથી પણ ઓછી.
અને એ કઈ રીતે બને?
દુનિયાના મોટા ભાગના મેદાનો તો નદીઓએ પાથરેલા કાંપથી બન્યા છે, એટલે જ એ ખૂબ ફળદ્રુપ હોય છે.
એટલે ખેતી માટે સારા?
બહુ જ. પણ કેટલાક મેદાનો પવન, હિમનદી કે જ્વાળામુખીની ક્રિયાથી પણ રચાય છે. એના નિર્માણના આધારે પણ પ્રકાર છે. જેમ કે દરિયા કિનારા નજીકનો ભૂમિભાગ ઉચકાવાથી બને એ કિનારાના મેદાન અથવા સંરચનાત્મક મેદાન. મેક્સિકોના અખાત પાસે યુએસનું મેદાન આનું ઉદાહરણ છે. પછી પર્વતો કે ઉચ્ચ પ્રદેશો ઘસાતા જાય અને સપાટ બને એ ઘસારણના મેદાન. ઉત્તર કેનેડા કે પશ્ચિમ સાઇબેરિયામાં આવા મેદાન છે.
અને ત્રીજો, જે સૌથી સામાન્ય છે?
હા, એ છે નિક્ષેપણના મેદાન. નદી, હિમનદી કે પવન કાંપ ઘસડી લાવીને પાથરે એનાથી બને. નદીથી બને એને નદીકૃત કે કાંપના મેદાન કહેવાય. આપણા ભારતમાં ગંગા યમુનાનું વિશાળ મેદાન, ચીનમાં હવાંગહો નદીનું મેદાન, આ બધા એના ઉદાહરણ છે. ક્યારેક સરોવર પુરાઈને પણ મેદાન બને, જેને સરોવરના મેદાન કહેવાય, જેમ કે કાશ્મીરની ખીણ.
ઓકે. અને મેદાનોનું મહત્વ તો દેખીતું જ હશે, ખરું ને?
હા, બિલકુલ. માનવ વસવાટ માટે સૌથી વધુ અનુકૂળ જગ્યા એટલે મેદાન. એટલે જ દુનિયાની મોટા ભાગની વસ્તી, મોટા શહેરો, વેપાર વાણિજ્યના કેન્દ્રો મેદાનોમાં જ આવેલા છે.
કારણ કે જમીન સપાટ હોય એટલે?
બરાબર. સપાટ જમીન નિશા ખેતી કરવી સહેલી, મકાનો બાંધવા, ઉદ્યોગો સ્થાપવા, રસ્તા રેલમાર્ગ બનાવવા બધું જ સરળ બને. અને ફળદ્રુપ જમીન એટલે ખેતી સારી થાય, જે અનાજ પૂરું પાડે અને ઉદ્યોગો માટે કાચો માલ પણ આપે.
સાચી વાત છે. હવે પાઠમાં પેલા બીજા પણ કેટલાક શબ્દો હતા ને, ઉપસાગર, અખાત, ભૂશિર, એ બધા શું છે, ટૂંકમાં કહેશો?
હા, જરૂર. ચાલો ઝડપથી જોઈ લઈએ. ઉપસાગર બે, એ મહાસાગરનો જ એક ભાગ છે, પણ જમીન તરફ થોડો ફેલાયેલો, મોટા ખુલ્લા સરોવર જેવો, જેમ કે બંગાળનો ઉપસાગર. અખાત, ગલ્ફ, આ ઉપસાગર કરતાં થોડો સાંકડો હોય અને ત્રણ બાજુ જમીનથી ઘેરાયેલો હોય. આપણા કચ્છ અને ખંભાતના અખાત આના ઉદાહરણ છે. ભૂશિર, કેપ. જમીનનો એક લાંબો છેડો જે પાણીની અંદર સુધી લંબાયેલો હોય, જેમ કે આપણા ભારતનું દક્ષિણ છેડો કન્યાકુમારી. કેપ ઓફ ગુડ હોપ પણ ભૂશિર છે. ટાપુ, આઇલેન્ડ. આ તો બધાને ખબર જ હોય, ચારે બાજુ પાણીથી ઘેરાયેલો જમીનનો ભાગ. લક્ષદ્વીપ, અંદમાન નિકોબાર, આપણું બેટ દ્વારકા. ખીણ, વેલી. બે પર્વતોની વચ્ચે આવેલો નીચાણવાળો ભાગ. કાશ્મીર ખીણ પ્રખ્યાત છે. સામુદ્રધુની, સ્ટ્રેટ. બે મોટા દરિયા કે સમુદ્રને જોડતી પાણીની સાંકડી પટ્ટી. ભારત અને શ્રીલંકા વચ્ચે પાલ્કની સામુદ્રધુની છે. સંયોગી ભૂમિ.
ઇસ્થમસ.
આ સામુદ્ર ધ્વનિથી ઉલટું. બે મોટા જળ વિસ્તારોને અલગ કરતી જમીનની સાંકડી પટ્ટી. પનામા આનું ઉદાહરણ છે, જેણે ઉત્તર અને દક્ષિણ અમેરિકાને જોડ્યા છે. દ્વીપકલ્પ, પેનિન્સુલા. જેની ત્રણ બાજુ પાણી હોય અને એક બાજુ જમીનથી જોડાયેલો હોય. આપણો દક્ષિણ ભારતનો ભાગ અને સૌરાષ્ટ્ર પણ દ્વીપકલ્પ છે.
સરસ. તો આજે આપણે પૃથ્વી પરના મુખ્ય ભૂમિ સ્વરૂપો, પર્વત, ઉચ્ચપ્રદેશ અને મેદાન, એ કેવી રીતે બને છે, એના પ્રકારો અને એનું મહત્વ શું છે એ બધું સમજ્યા અને સાથે સાથે ઉપસાગર, અખાત, ટાપુ જેવા બીજા આકારોની પણ ઓળખ મેળવી.
હા, બરાબર. આ બધા ભૂમિ સ્વરૂપો પૃથ્વીની સપાટીને કેટલી વૈવિધ્યસભર બનાવે છે અને એની અસર આપણા જીવન પર, પર્યાવરણ પર કેટલી ઊંડી છે.
ખરેખર.
પણ એક વાત યાદ રાખવા જેવી છે કે આ ભૂમિ સ્વરૂપો કાયમી નથી. પૃથ્વીના પેટાળની શક્તિઓ અને બહારના બળો એમાં સતત ફેરફાર કરતા રહે છે. આજે જે પર્વત છે એ કદાચ લાખો વર્ષો પછી ઘસાઈને મેદાન બની જાય કે ક્યાંક નવો પર્વત રચાય.
એટલે આ બધું સતત બદલાતું રહે છે.
હા, એટલે એ વિચારવું પણ રસપ્રદ છે કે ભવિષ્યમાં લાંબા ગાળે આ પૃથ્વીના નકશા પર આ ભૂમિ સ્વરૂપો કેવા દેખાતા હશે અને ત્યારે જીવન કેવું હશે?